સાવ ઓછી કિંમતની અંદર ફાંગા વેચવાના છે, પલટી પ્લાવ છે અને સાવ ઓછી કિંમતની અંદર વેચવાના છે. આ કિંમતમાં તમને ક્યાંય પણ પ્લાવ મળશે નહીં, તો વિડીયો પૂરો જોતા રહેજો. હું તમને આ પલટી પ્લાવની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. પલટી પ્લાવ વેચવાના છે, તમે જોઈ શકો છો બે હજાર અને સત્તરના મોડલના આ પલટી પ્લાવ છે. તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો, સાવ ઓછા ચલાવેલા, ફૂલ સાચવેલા, ઓરિજિનલ કન્ડિશનમાં પ્લાવ. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ અને ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં પ્લાવના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને આ પ્લાવ લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. જો પ્લાવ વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે, કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં પ્લાવ. કિંમત માત્ર ઓગણત્રીસ હજાર જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે આ પલટી પ્લાવ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી અને તિથવા ગામે જોવા મળશે. સફીકભાઈના આ ફાંગા લેવાના હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સફીકભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર છે એક્યાસી ચાલીસ ત્રીસ વાળા નંબર પર ફોન કરી ફાંગા લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.